ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી, તમને પણ ખ્યાલ છે ઓડિયો ક્લિપ શું હતી શું નથી.
હમ.
અને એની પહેલા થોડા સમય પહેલા લગભગ બનેલી ઘટના અમરેલીના પાયલ ગોટી કેસને સમય વખતે, આ બે કેસમાં સતત કૌશિક વેકરિયાનું નામ ચર્ચાઈ રહ્યું હતું અને સતત કૌશિક વેકરિયાના નામનો ઉલ્લેખ, એક તરફ પાયલ ગોટી કેસની અંદર વિરોધ પક્ષે કૌશિક વેકરિયાના નામે માછલા ધોવાની શરૂઆત કરી હતી, તેના ઉપર આરોપ લગાવવામાં આવ્યા હતા. સત્ય હકીકત જે કંઈ પણ હોય એ પોલીસ તપાસનો વિષય છે અને પોલીસે સી સમરી એની અંદર ભરી. ત્યારબાદ એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ, એ ઓડિયો ક્લિપની અંદર પણ કૌશિક વેકરિયાના નામે સવાલ ઊભા થયા. આ તમામની વચ્ચે એ તમામની સામે ફાઇટ કર્યા બાદ આ સ્ટેજ ઉપર પહોંચવું કદાચિત અમરેલીની રાજનીતિની અંદર પહેલી વખત પહેલી ઘટના હશે આ પણ.
એટલે પ્રદીપભાઈ, કૌશિકભાઈ પોતે ઓડિયો જે પાટીલ સાહેબ વાળી ઓડિયો હતી એમાં એમને સ્વીકાર્યું છે કે બહુ મોટા લોકો મારા દુશ્મન છે.
હમ
પાટીલ સાહેબ પણ એમને કહે છે ને, જો એમનો જ અવાજ હોય તો, કે જો એમની જ ક્લિપ હોય કે એ બંનેની વાતચીતનો જે રેકોર્ડ આપણે એમને આધારભૂત માનીએ તો પાટીલ સાહેબ પણ કહે છે ને કે તારા ખૂબ દુશ્મન છે, તું જોજે તારું પરફોર્મન્સ પર.
હમ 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 બિલકુલ. હમ
અને કૌશિક પણ કહે છે કે હા, મારા બહુ મોટા લોકો દુશ્મન છે. મોટા લોકો હતા જે સ્ટેજ પર હતા ને એમની તરફ એનો ઈશારો, કારણ કે આના સિવાય તો પોલિટિકલ કોઈ મોટું છે નહીં, બરોબર?
હમ હમ બિલકુલ નથી.
Congress આપ તો સ્વાભાવિક એનું દુશ્મન હોય જ, હે ને?
હમ હમ
તો એને એમ કીધું બહુ મોટા લોકો મારા દુશ્મન છે, તો ઇનસાઇડ BJP, ભાજપની અંદર જ એના.
હમ
અને પાયલ ગોટી કાંડ થયું અને બે ઘટના પછી કૌશિક વેકરિયાના જે વિરોધીઓ છે, તથાકથિત રાજકીય વિરોધીઓ, એમને બહુ ઉત્સાહ હતો કે આવો કૌશિકનું પૂરું થઈ ગયું, હવે નહીં હવે મેં એક ગ્રુપ તો એવું હતું કે કૌશિકની સામે કોને લડાવવા જોઈએ જેથી, પણ એ બધા જ ઉપર મંત્રીમંડળનું વિસ્તરણ થયું અને પાણી ફરી ગયું.
હમ
હું માનું છું તો કે મારું એવું માનવું છે કે કૌશિકભાઈને સી આર પાટીલ સાહેબનો મજબૂત ટેકો છે
હમ હમ
અને એના કારણે હર્ષભાઈ પણ એમના બહુ નજીકના છે.
હા
અને પ્રદીપભાઈ ગામડામાંથી આવેલો માણસ છે, સોરી, એમને બધું એડજસ્ટ કરતા એમને સમજ પડી જાય કે આ લાઈન પકડાય, આનાથી વિજય થાય, આ જીતી જવાય.
હમ હમ
અને એને જીતી દેખાડ્યું ને આજે.
હમ અચ્છા,
હવે કામ કરે, તમે એમનું ગામ જોયું છે પ્રદીપભાઈ? એક વચ્ચે એક વાત કહું, તમે પ્રદીપ, તમે કૌશિક વેકરિયાનું ગામ જોજો.
જી,
હું તો કહું નેતાઓના ગામનો એક શો કરવો જોઈએ.
હા
કેટલું તમે એનું ગામ જો, એટલું બધું સુંદર. એને પહેલા જ એને બધી ખબર હતી કે હું ચૂંટણી લડીશ, એ પહેલા જ એને પચાસ ટકા ગામને વિકસાવી દીધું હતું.
હમ
મને લાગે સૌરાષ્ટ્રના કેટલાક સુંદરતમ બ્યુટીફુલ નાના ગામમાં કૌશિકનું ગામ આવે.
હમ અચ્છા, એટલે એટલે જ પરસોત્તમ રૂપાલાએ મંચ ઉપરથી બોલ્યા હતા કે ચલાલાથી શરૂ થયેલી યાત્રા ઈશ્વરિયા પહોંચી અને ઈશ્વરિયાથી દેવરાજિયા પહોંચી.
હમ હમ એટલે એટલે રૂપાલા સાહેબે એમનું ગામ બહુ સુંદર બનાવ્યું છે અને એવી જ રીતે કૌશિકે પણ.
હમ.